રાજકોટના શ્રીનાથધામ હવેલી ખાતે ગેમ ઝોન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોની આત્માની શાંતિ અર્થે બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શ્રી શ્રી વ્રજરાજકુમાર મહોદયની ઉપસ્થિતિમાં બે મિનિટ મૌન પાળી મૃતાત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
ઘટના છે, કારણ કે અકસ્માત થાય તો મૃતદેહ મળી શકે. આ જે જે પરિવાર છે, જે મૃતદેહ.
બે મિનિટનો મૃતકો માટે મૌન પાળીશું.
આગ દુર્ઘટના એ ખરેખર અત્યંત દુઃખદ છે. જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે અને અગ્નિમાં બળીને જે કદાચ એ લોકોએ કષ્ટ સહન કર્યું હશે એને અત્યારે આપણે કલ્પી પણ શકતા નથી. એક સામાન્ય રીતે આપણે દાઝી જઈએ છીએ તો આપણને કેટલો કષ્ટ થાય છે. જીવ ગુમાવતી વખતે આ બધાએ જે સહન કર્યું છે એની આપણે કલ્પના કરી શકતા નથી. મૃતક પરિવારજનોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. આની ભરપાઈ એ શક્ય જ નથી. મારી વ્યક્તિગત રીતે એક લાગણી હતી કે હું પ્રત્યક્ષ જગ્યા પર જઉં. બે દિવસ પહેલાં હું પોતે ગયો હતો. રાત્રે પાંચેક મિનિટ ઊભા રહીને મેં પોતે પણ એ બધી જ આત્માઓના શાંતિ માટે પ્રભુને પ્રાર્થના કરી છે. આજે vyo શ્રીનાથધામ હવેલી ખાતે પ્રાર્થનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આપણે બધા ભેગા મળીને બસ પ્રભુ ચરણોમાં એ જ વિનંતી કરીએ છીએ કે આ બધી જ આત્માઓને પ્રભુ સદગતિ પ્રદાન કરે, શાંતિ પ્રદાન કરે.
બધા જ પરિવારજનોના સાથે અમે ખડા પગે ઊભા છીએ. વીવાયો વિશ્વ પરિવાર હંમેશા આ પરિવારજનોના સાથે રહેશે. જ્યારે કોઈ પણ આવશ્યકતા હશે અમે હંમેશા એમને મદદરૂપ થઈશું. અગર આ મૃતક પરિવારજનોમાં કોઈ પણ આર્થિક રીતે અગર નબળા પરિવારો છે, જરૂરતમંદ પરિવારો છે અને ક્યાંય પણ એમને કોઈ પણ આર્થિક આવશ્યકતા પણ અગર હશે તે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો એ નિશ્ચિત રૂપે પૂરી પાડશે. ફરી એકવાર જે બાળકોએ, યુવાનોએ, યુવતીઓએ, વડીલોએ આ આગ દુર્ઘટનામાં પોતાના જીવ ગુમાવ્યા છે તે માટે મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.